આહ, તો તડકો પડે. મેં મારા છોકરાને કીધું છે, કીધું તમે કંકુતરી વાલી આવો. આ મારે પણ શરીર હવે ઘંટું થઈ ગયું છે ને હેડાતું નથી. આ લખ્યું જૂ છે. હા, પછી લાવા જે આ એને તો મારે પડે કર્યું હતું, પેલું આ પીડી ગયું મારું. આહ, ઓદડાના ખૂણ કાઢ્યા છે ને. ઓહો, આ છે ભણાતો નથી લખ્યો છે જશે. આ એમ કે છે હાટે કંકુતરી મેચીને દાદા તો એમ કે છે કે કંકોત્રી શીટ પકડીએ નથી. હવે શું કરું? કંકોત્રી વાળો આવાજ કરીએ રહેતા નથી. આમ કે છે કંકોત્રી નથી પકડતા. એ લખિયા, એ લખિયા, ચમ મર્યો છે? આ દીવા ગાળો છે ને બધે મફતનું ખોટવા જાતો રહે, લખાવતો તો કાંઈ નથી. આ ભેંસને સાર લાશીને જતો રહ્યો લખિયો મારો. જાવે દે ઘરે તો આટો મારું પણ નકર વળી કહેશે નથી આયા. એ લખા, યા હાથ બેસી જો ચા છે બોલ બોલ લ્યા. એ લખિયા, લ્યા કોઈ ઘરે નહીં આય આજુબાજુ વાળા. એ લખિયા, આ દાડખા શાદુ દાડખા. અલ્યા ચાનો રાડું પડી પાડીને મરી ગયો. લ્યા ચાનો રાડું કરો, બોલતા કેમ નથી?
હે,
અલ્યા તારો બાપ લખો તઈ જો લખો.
અમારે કોઈ નથી આયો વખો.
અલ્યા વખો ને લખો લખો.
એટલે આ મો કોસો કે આવા ગંધા ગણપણમાં ના રખડાય.
લ્યા રખડવાનું નહીં કેતો હું, એમ પૂછો તારો બાપ લખો જઈ ગયો.
એટલે આ કોતો રોતો મારે વાપસ સો પડ્યો ખોલો.
લ્યા બાપાની વાત નથી કરતો,
એટલે આ થાલ છે વાપસ સો પડ્યો ખુલો, મારે કઈ નથી ખાઈ જાતી ગાયું.
એમ નથી કેતો, તારો બાપ લખો જઈ ગયો.
હે,
લખો લખો.
ચિયો વખો?
લે વખો ને તારો બાપ લખો.
હે,
લે આને ફીસુડી જશે ચમ? તે તારો બાપ લખો જઈ ગયો.
એટલે આ બેરા બોલતો ખરી કાક શું બબડ બબડ થાય છે?
લે પ્યારા તું રેક મુ. તે તારો બાપ લખો જઈ ગયો.
જાને વખો આયો છે
લખો કોઈ નથી આયો, તારો બાપ લખો થઈ ગયો.
એમ કોને કે તાર કાકો ચઈ ગયો?
હા,
શું વખો વખો કરે છે?
લખો નથી કેતો, લખો. હવે કીધઈ જો તાર કાકો, તાર કાકો થઈ ગયો.
હે, ચિયા માર કાકો
તાર કાકો
વખો?
એટલે વખો ને લખો.
મારો આને ફીસ ઉડી ગયો છે કે શું? હે હે,
હે લખો જઈ ગયો.
લખો લખો.
ઓય રાનીમાં જાય તો.
જ્યાં દાદમાં જ્યાં છે ચમ તારે તારે આમ ફીસ ઉડી ગયો છે, ચમ આમ બોલતો નથી?
હે
જ્યાં ફીસ ઉડી ગયો છે બોલતો નથી.
ઓય, એ તો મારા કાકા ફીસ ઉઠી ગયો કાલી જ.
જ્યાં તાર કાકાની વાત નથી કરતો.
તો શાની કરો છો વાત તમારી?
હવે હું શું કહું ખબર છે?
હે
હું પત્રિકા આલવા આવ્યો છું, પત્રિકા.
શાની કૂતરી હાલ આયા?
ત્યાં કૂતરી ને કંકોત્રી.
મારો હારા ફીસ ઉડી ગયો છે કે મારે ઉડી ગયો?
આ ફીસ ઉડે લાખ મુચ્ચા ભળી ગયો છું આખા દાડાની મારી.
હે
કંકોત્રી આલવા આવ્યો છું, કંકોત્રી.
કૂતરી મારે નથી જોતી કૂતરી, ઈની ઉની કાળી રી ભળો કૂતરી.
કૂતરી ને કંકોત્રી.
અચ્છા ગાયો, અમારે ગાયો ઈરી. તમે તાર ભેંસ વ્યાસ ને તો હાલવાઈશ દૂધ.
હું એમ પૂછું કે કંકોત્રી આલવા આવ્યો છું હું.
અરે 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 અરે, આવા ઘંટપણમાં કંકુતરી તમારી.
જ્યાં મારી ને મારી ને ઉભા રહો, ઉભા રહો, આને પ્રૂફ બતાવવું પડશે.
અરે અરે, અરે, મારું ઠકાણું નથી પડતું ના ઘંટ ઘંટપણમાં ડોશી લાવવી છે
જ્યાં કંકોત્રી તો ઈ છોકરા પડે તારી પ્રિય છે મારી બેટી. ઓહો હો, જ્યાં મત બીજું. હા હારી હારી ચી છે લખાબાની. ઓહો આઈ નથી. હા હારી હારી. યો આ કંકોત્રી.
કૂતરી.
યા આ વાંસ છે વાંસ.
હા, આજ તમાર ભરતિયાના વિવાહ છે.
હા ભરતિયાના વિવાહ છે.
હે
યા ભરતિયાના વિવાહ છે. ઉવા ઉવા.
શું મહિનો રાખ્યું છે ભરતિયાનું?
યા મયણું ને વિવાહ છે, તમે આવજો રા.
તારીખ કી છે?
તારીખ બત્રીસ છે.
મહિનો?
હે ચૌદમો મહિનો છે.
અરે અરે, બત્રીમો મહિનો.
બત્રીમો મહિનો ને ચૌદમો.
હે
યા ચૌદમો. ફીસુડી જે મારા ઉડાડશે પરા ભેગા ભેગા.
થોડો ગોતો બોલો, ભલાઈ છે અમને તો અમને ખબર છે.
ઓય મને ખબર છે તમને સંભળાય છે. એમ પૂછો તમે બધાય આવજો રે, તમને તો ખૂબ આમંત્રણ છે.
હે
યા તમને આમંત્રણ આલ્યું છે.
શાનું આમંત્રણ?
યા ગામંત્રણ ને તમને આમંત્રણ આલ્યું છે.
ઓય, ઈ તો હું બધાને કીસરું આખા ગામને કે અહીંયા જઈને આવે છે રાધો.
યા આખા ગામને નથી કહેવાનું, તારે આવવાનું છે. તારે ને તાર બાપને ને તાર માને.
હે
એ તમારી હાજર ને આવવાનું છે.
અને સો ટકા ફીસ ઉડલ છે.
તારે જ નથી ઉડી ચાલ.
હે
એ કઈ રે
ઓ રમણવાર ચાર છે.
લે કીધું જ ખરી બત્રીસ તારીખ નો.
હે?
હા, બત્રીસ તારીખ નો.
હે?
બત્રીસ ફીસ ઉડી ગયો મારે. બત્રીસ તારીખ નો.
બત્રીસ તારીખ નો ભાતી હડાડ્યા છે એમને.
ઓય ભાગતી નથી અડાડતા જ, પણ એ મારા છોકરાના વિવાહ છે.
ચાના મૈસાના?
મૈસ્યાના ને ભરતિયાના.
ઓય, આ તો પરીક્ષાના છે.
એટલે આ પરીક્ષાના નથી, ભરતિયાના છે. હું એમ કહું છું, આ તાર બાપને આલ દે પ્રી અને તમે આવો જરા બધા લાડવા ખાવા.
હે?
તું ઓછો આભળે છે?
એટલે ઓછો આંભળો તો નથી, કાન તાણા ને એટલે અસલ ટાવર આવે છે.
હા, ફરે ચેક કરવા જે. તાર કાકો જઈ જા
માર કાકો ઘરી.
જા. હમણાં જ તું કહેતો તો જાનમાં જાશે,
ઓય, એ તો ધનમાં ચા છે.
તાર હવે કેમ કે છે ફેર દડો?
એ તો કાન આ તાણ તો હભળાય છે ને નહીં હભળાતું.
હા, તો તું ને તાર કાકો ને તારમાં બધા લાડવા ખાવા આવતો રા બત્રીસ તારીખના.
ઓ, એ તો ભેંસ ને દૂધે લેતા આવીશ ચા મેલવા.
એટલે આ મારા દૂધ તો ઘણું છે, પણ પૈસાનો થોડો ખોડલો હારો લખાવતો.
એ તો અમે પાંચ જણા આવશે, પચીસ રૂપિયા લખાવશે.
ત્યાં પાંચ જણાની વાત નથી, તમે તમારે હોય તાર ભાઈ મોટાના વિવાહ હતા ને, તાર બે એકવીસો રૂપિયા લખાયા છે.
હે? હા,
હોય
ઓય, એકવીસ રૂપિયા લખાયા તા તમે કરો ને પચીસ રૂપિયા અમે લખાવશો.
એકવી ને એકવીસો રૂપિયા.
એકવીસો રૂપિયા સારું, ઈ તો આવશે.
હા, હારું તાર હું જોઉં છું હવે.
ચાલો.
હે, ઘરે
હે
ઘરે ઘરે
હે
તાર કાકાને કે દે કે આયા તા હાલવા કંકોત્રી.
હે,
કંકોત્રી હાલવા આયા તા કે દે.
એટલે સાંભળો છો એમ કાનમાં સુલા રાડ્યું પાડો છો, અભળાય છે, તમે બેરા છો.
જ્યાં બેરા ભલે મુર્યો. હારું તાર હું જોઉં છું આવડી. ત્યાં તો મારો ફીસ ઉડાડ્યો આપણો.
ત્યાંથી હેડ્યું આવે હારું નાવું ફીસ ઉડલ. એકવીસ રૂપિયા લખાવશે, પચીસ નું ખાશે.
અલ્યા એકવી ને એકવીસો રૂપિયા લખા દો.
હે,
એક એકવીસો રૂપિયા લખા દો.
એકવીસો લખાવશે, બીજું શું?
હારું લ્યો.
સારું સારું, તો ફીસ ઉડાડ્યો પ્રો. હવે ચકણ આવે માર કાકો ની આવે થા મેલે ને.